Ahmedabad માં જે પ્રકારે લંડન જતું પ્લેન એર ઇન્ડિયાનું ક્રેશ થયું છે અને જે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ એ જ જગ્યા છે જ્યાં પ્લેન ક્રેશ થયું હતું, તેનો આગળનો ભાગ છે. સીધે સીધા દ્રશ્યો છે અને એક પ્રત્યક્ષદર્શી જે સ્થાનિક છે, જ્યારે તે ઘટના બની હતી તે સમયે તે પોતે પણ હાજર હતા અને તેમનું કહેવું છે કે બે ધડાકા થયા અને પ્લેન સળગતું પણ આવ્યું. જે પ્રકારે તેમણે આ દ્રશ્ય જોયું છે, જે ઘટનાનું વર્ણન છે તે વાત કરવી છે. ઘટના કેવી રીતે તમે જોઈ?
થોડીક જ વાર પહેલાં હું મારા ઘરે આવ્યો હતો અને મારું ઘર અહીંયા પાંચસોથી સાતસો કિલોમીટર દૂર જ છે. મોટા ગ્રાઉન્ડની અંદર બહાર હું જમીને બહાર બપોરના અરાઉન્ડ એક અને સત્તાવન પિસ્તાલીસની આસપાસ બહાર જ્યારે ઘરની બહાર નીકળ્યો ત્યારે એક પ્લેન ત્યાંથી પસાર થઈ રહ્યું હતું અને જે અમારું એરપોર્ટ ઇન્ટરનેશનલ જે પ્લેન છે ત્યાંથી ટેકઓવર થઈ રહ્યું હતું અને ટેકઓવર થતાં જ મેં જ્યારે દ્રશ્ય જોયા એના ત્યારે પાછળથી પ્લેન સળગતું એવું મને દેખાયું. પણ મને એવું લાગ્યું બપોરના કે કંઈક આ મારી કદાચ આંખોની ધોકો હશે, પણ જ્યારે આ પ્લેન એનું સાઈડનું પાંખિયું, જે જમણા હાથનું પાંખિયું એક ઝાડને અડી અને તરત જ ભડાકો જે થયો એટલે મને પોતાને એકદમ જ ગભરામણ થઈ ગઈ અને મેં કીધું આ શું થયું? તો આજુબાજુના લોકોએ તરત જ મને કીધું કે પ્લેન પડ્યું, પ્લેન પડ્યું અને બે ધડાકા તરત જ થયા હતા. આ મારી આંખોની સામુની ઘટના છે કે બે ધડાકા કન્ટિન્યુઅસ થયા અને આગળનું પ્લેન છે જે તમે જોઈ શકો છો કે જે અહીંયા આ બિલ્ડિંગ છે તે આગળનો ભાગ છે, જ્યાંથી ટેક ઓફ થયું હતું તે પ્લેન આગળનું જે ફેસ કંટ્રોલ છે તે આગળની બિલ્ડિંગમાં ઘૂસી ગયું છે. અહીંયા ડૉક્ટર હાઉસ છે, અહીંયા ડૉક્ટરો, તમામ ડૉક્ટરો અહીંયા જમવા પણ બેઠેલા હતા એવી પણ મને વાત મમ્મીએ મને જણાવી હતી કે ડૉક્ટર સાહેબો બધા જમવા બેઠા હતા અને મેં મારા હાથેથી પોતે ઘણા બધા લોકોની બોડી બહાર નીકાળવામાં મદદ કરી છે. હું પબ્લિક સર્વન્ટ છું પોતે અને મેં ઘણા લોકોની બોડી હજુ સુધી જીવિત કોઈ બોડી મેં નીકાળી નથી. અત્યાર સુધીની જે પણ મારા હાથથી આઠથી દસથી વધારે બોડીઓ મેં જે નીકાળવામાં મદદ કરી છે એ મૃત્યુદેહ નીકાળ્યા છે મેં.
અચ્છા, પ્લેન જ્યારે અહીંયા પડ્યું તે પછી સળગ્યું હતું, ધડાકો પછી થયો હતો કે ચાલુ પ્લેન જ્યારે આકાશમાં હતું એ દરમિયાન જ સળગેલું હતું?
પ્લેન આકાશ દરમિયાન જ પ્લેન સળગેલું હતું, આકાશ દરમિયાન જ પ્લેન સળગેલું હતું અને એના પછી જે સાઈડનું એનું પડખું જે અડ્યું એના પછી વિસ્ફોટ થયો છે. એટલે મારી તો બહુ મોટી એ ગણતરી છે કે આ એરલાઇન્સ જે ઇન્ડિયન પ્લેન છે એરલાઇન્સની બેદરકારી કહેવાય કે જે ટેક ઓફ થયા પછી પાંચ સાત મિનિટે જ ક્રેશ થઈ જાય, એટલે કંઈક સમજણ મને પણ ના પડી કે આ કઈ ઘટના કેવી રીતના ઘટાઈ છે.
કેટલા ડોક્ટરો અહીંયા જમવા બેઠા હતા, કેટલા અહીંયા રેસિડન્સ છે, તમે રહો છો તો કેટલા અહીંયા રહેતા?
અરાઉન્ડ સાહેબ અહીંયા સાતસોથી વધારે લોકોનો મોટો કાફલો અહીંયા રહે છે, જે નવા ડૉક્ટરો અધિકારીઓ હોય છે જે શીખવા માટે પણ ટ્રાયલ બેઝ ઉપર પણ આવ્યા હોય છે, નર્સ નર્સ વગેરે પણ આવ્યા હોય છે અને અહીંયા સાતસોથી વધારે લોકો આ બધા રેસિડેન્ટ ઇલાકાઓમાં રહે છે અને તેઓ લોકો બપોરના ટાઈમે જમવા આવ્યા હશે તો વધારે તો નહીં પણ સો એકથી વધારે લોકો તો હશે જ. હું આંકડા તો એકદમ કહી નહીં શકું ચોક્કસથી, પણ ઘણા બધા લોકો અહીંયા મૃત્યુદેહથી મને ઘણું
ટેકો અહીંયા પ્લેનનો ધડાકો થયો પછી તમે ડેડ બોડી પણ કાઢી, તો એવી કોઈ ચીસા ચીસનો અવાજ તમે સાંભળ્યો, કોઈ જીવતી વ્યક્તિ અંદર તમને દેખાયું જે અર્ધ બળેલી અવસ્થામાં હોય કે જીવ હોય?
જેવી તટસ્થ જ એક અને સુડતાલીસ પછી જેવો ધડાકો થયો એટલે હું તરત જ મારા યુનિફોર્મ પહેરી અને મારું I card લઈને તરત જ હું સેવા માટે નીકળી ગયો.
જેવા મેં ન્યૂઝમાં સમાચાર મળ્યા તો મારા મોટા ભાઈનો ફોન આવ્યો પંચવટીથી કે તમારા મેઘાણીનગર વિસ્તારમાં આવું થયું છે આઈજીપી કમ્પાઉન્ડમાં. એટલે તરત જ હું મારું I card લઈને પોતે સેવા માટે નીકળી ગયો. અહીંયા કોઈ ચીસાચીસ થઈ નથી, કોઈ જ જાતની બચાવ બચાવ કે એવી કોઈ જ ઘટના ઘટી નથી. ટોટલી અહીંયા એકદમ શાંત. જે રીતના બે વિસ્ફોટ જે ધડાકા થયા એના પછી જેમ કે એકદમ શમશાન ગૃહ બની ગયું અહીંયા આઈજીપી કમ્પાઉન્ડ. એકદમ બસ આગના ગોળા વરસવા લાગ્યા અને ધુવાળો પૂરા આજુબાજુના વિસ્તારોમાં એટલો ખતરનાક ફેલાઈ ગયો કે આજુબાજુના રહીશો પણ પોતે ગભરાઈ ગયા કે હવે કોઈ આગળ ઘટના ના બને. અને ફાયર બ્રિગેડની ટીમ તથા પોલીસ અધિકારીઓએ ઘણો બધો સપોર્ટ આપ્યો છે અને પબ્લિક સર્વન્ટોનો બી ઘણો બધો આભાર માનું છું કે તેઓ પોતે ઘણો બધો સપોર્ટ આપ્યો છે અને તટસ્થ બહારની પણ ગાડીઓ આવી ગઈ છે અને આગને કાબુ તો પાડી દીધી છે હજુ સુધી, પણ અંદરની ઘટના હું હજુ સુધી કહી શકતો નથી.
જે અચ્છા, એ જાણવું છે કે આગ કેટલો સમય સળગીને કેટલા સમય પછી આ જે ફાયર બ્રિગેડના જવાનો હોય કે પોલીસ જવાનો હોય, બીએસએફના, આર્મીના જવાનો અંદર મદદ માટે જઈ શકે?
પોલીસ જવાનોએ અને જે ફાયર બ્રિગેડના જવાન લોકોએ અને એનડીઆરએફની ટીમોએ તો બહુ જ જલ્દી, જે મને બહુ જ સારું લાગ્યું, પહેલી વાર આવી ઘટના, આટલી ખતરનાક ઘટના, મારા ઓગણત્રીસ વર્ષની ઉંમરની ઘટનામાં પહેલી વાર આવું પ્લેન ક્રેશ થતા કંઈક જોવા મળ્યું છે મને. અને મેં જોયા પછી શું ઘટના થાય છે, પણ હું ખરેખર મને ગર્વ છે કે હું અહીંયા ઇન્ડિયન ઇન્ડિયામાં છું અને ભારતની કન્ટ્રીમાં છું અને એ લોકોની ઇમરજન્સી જે સેવાઓ છે, એરલાઇન્સ વગેરે, તે આવી રીતના ખોટી રીતના પ્લેન ક્રેશ કર્યા પછી બી કોઈ મદદરૂપ એ લોકો તરફથી આવી નથી એટલી. પણ અહીંના જવાનો લોકો, પોલીસ અધિકારી લોકો, એનડીઆરએફની ફાયર બ્રિગેડની ટીમ તટસ્થ આવી અને અડધો કલાકથી પોણો કલાકની અંદર આગને કાબુમાં લાવી દીધો હતો.
તમને શું લાગે છે, કેટલા વ્યક્તિ મૃત્યુ પામ્યા હશે અંદાજિત એવું કે આંકડો અહીંયા સ્થાનિક વિમાન સિવાયના?
સ્થાનિક સ્થાનિક આજુબાજુમાં તો એવું છે કે જે પક્ષીઓ, કૂતરા વગેરે જાનવરો અને ઘણા બધા હતા, એ તો અહીંયા હાલ લાશની સ્થિતિમાં જ છે. કેમ કે અહીંયા જે ડૉક્ટરો અને જે એરલાઇન્સની અંદર પોતે પેસેન્જરો જે મોજૂદ હતા એ લોકોને હજુ સુધી કાઢવાની કોઈ સંખ્યા નથી આવી. એટલે હું સાહેબ કહી ના શકું, પણ જેટલી પણ હું કહીશ તે અત્યાર સુધી મારી સામુની પાંત્રીસથી ચાલીસ લાશો તો નીકળી જ છે. પાંચ સાતથી આઠ લાશો મેં પોતે કાઢવા મદદ કરી છે અને અત્યારે તો કન્ટિન્યુઅસ આપણે જોઈ જ રહ્યા છો કે હજુ પણ લાશો તો કન્ટિન્યુઅસ મૃતદેહ નીકળી જ રહ્યા છે.
જી, જરૂરથી. તો જે પ્રકારે આ એર ઇન્ડિયાનું પ્લેન છે તે લંડન જવા માટે નીકળ્યું હતું અને એકાએક બે વિસ્ફોટ થાય છે. સ્થાનિક છે, સ્થાનિક આ સ્થિતિ જોયેલી છે અને સંભવત એર ઇન્ડિયાએ એકસો પાંચ વ્યક્તિઓના મૃત્યુ થયા છે તેની ખરાઈ કરી છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમનું પણ ટ્વીટ પરિમલ નથવાણીએ કરી દુઃખ વ્યક્ત કર્યું છે. જોકે હજી સુધી કેટલા વ્યક્તિઓનું મૃત્યુ થયું છે તેનો આંકડો સામે નથી આવી રહ્યો, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે બસોથી વધારે વ્યક્તિઓ સંભવિત મૃત્યુ પણ થયા હોય અને સાહીઠથી વધારે વિદેશી નાગરિકો પણ નાગરિકો પણ આ એર ઇન્ડિયાના વિમાનમાં લંડન જવા માટે નીકળી રહ્યા હતા. કેમેરામેન ફૈજાન અંગ્રેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.